બિલોડાના એએસઆઈને લાંચ રુશ્વત કેસમાં કોર્ટે બે વર્ષની સજા ફટકારી એએસઆઈ રમણભાઈ પરમારને કોર્ટે જાહેર કરી સજા મોડાસા એડિશનલ કોર્ટે લાંચ લેનાર પોલીસ અધિકારીને ફટકારી સજા શારીરિક માનસિક ત્રાસ કેસમાં બે હજારની લાંચ લીધાના કેસમાં સજા વર્ષ બે હજાર અગિયારમાં એએસઆઈએ આરોપીને લોકઅપમાં નહીં રાખવા મામલે લીધી હતી લાંચ એએસઆઈને બે વર્ષની સજા અને પાંચ દંડ ફટકારાયો રિપોર્ટર કેતન પ્રણામી અરવલ્લી હું જે એસ એસ સરકારી વકીલ અરવલી મોડા છે સદરગામના આરોપી રમણભાઈ દલાભાઈ પરમાર એસઆઈ ભીરોડા પોલીસ સ્ટેશન ફરજ પર ફરજ પર હજાર હતી દરમિયાન આ કામના આરોપી જોડી ગામના ફરિયાદી ચારસો અઠ્ઠોની ફરિયાદી થયેલી તે કામમાં કેસ પતાવવા માટે તેમજ કોઈ નોકરીમાં તકલીફ ન થાય અને લોકઅપમાં નહીં આપવા માટે દસ હજારની માગણી કરેલી જે તે વખત ફરિયાદી આજીજી કરતો પાંચ હજારની માગણી કરી તારીખ વીસ એક બે હજાર વીસ એક બે હજાર અગિયારના રોજ બે હજાર રૂપિયા આપેલા ફરિયાદી આરોપીને લીધેલા ત્યારબાદ ફરિયાદી તથા આરોપીને લોકઅપમાં મૂકી દીધી ત્યારબાદ તેણે જ આની માગણી કરેલી તારીખ સત્યાવીસ એક બે હજાર અગિયારના રોજ આ કામના ફરિયાદી પંચ નંબર એકના રૂબરૂમાં પચીસો રૂપિયા આપેલા સ્વીકાર ત્યારબાદ એસીબી પોલીસ સ્ટેશન સાબરકાંઠા ગુનો નોંધાય ત્યારબાદ ચાર્જશીટ થતો નામદાર સીશન કોર્ટમાં એડિશનલ સિશન કોર્ટ એચ વકીલ સાહેબનો કેસ ચાલતો તો અહમદનામું ઘડાયેલ ત્યારબાદ કેસ ચાલતો લિખિત મુખિક પુરાવો ધ્યાન લેતા દલીલો સદર કામના આરોપી રમણભાઈ દલાભાઈ પરમાર ઉપર કલમ સાત મુજબના એક વર્ષની સાદી કેદ તથા પાંચ હજાર રૂપિયા દંડ કરેલ છે ત્યારબાદ કલમ તેર બે મુજબનો બે વર્ષની સાદી કેદ તથા દસ હજાર રૂપિયા દંડ કરેલ છે તો આ કામના આરોપીએ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ નામદાર સિશન કોચ વકીલ સાહેબે સજા કરેલ હોય સમાજમાં દાખલો બેસે તેર હિતુષર નામદાર સાહેબે salud